31stની ઉજવણીમાં દારૂની બદી રોકવા અરવલ્લી જિલ્લાની રાજસ્થાન સરહદને જોડતી ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 31stની ઉજવણીને લઈ દારૂની બદી રોકવા અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જિલ્લાને જોડતી તેમજ આંતરરાજ્ય સરહદની 6 ચેકપોસ્ટ સહિત અન્ય વધારાની 7 ચેકપોસ્ટ ઊભી કરી ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં આવતા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શામળાજી નજીકની મુખ્ય રતનપુર તેમજ બોભીમાતા તેમજ મેઘરજની કાલિયાકુવા, ઉંડવા સહિતની બોર્ડર ઉપર ચેકિંગ પોઈન્ટ બનાવાયા છે. જિલ્લામાં 29 ચેકપોસ્ટ ઉપર 250થી તેમજ પોલીસ તૈનાત કરાઈ છે. આ ચેકપોસ્ટો પૈકી મુખ્ય ગણાતી રતનપુર ચેકપોસ્ટ ઉપર આ વખતે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસમાં કોમ્બિંગ દરમિયાન 10 જેટલા દારૂના કેસ કરાયા છે, ત્યારે જિલ્લા પોલીસ સક્રિય બનતા દારૂના બુટલેગરોમાં પણ ફફડાટ ફેલાયો છે.
રાજસ્થાન બોર્ડર આપણા જિલ્લાને અડીને આવેલ છે, એટલે ટોટલ 29 ચેકપોસ્ટ છે અત્યારે કાર્યરત કરેલી છે. ઇન્ટિરિયર જે આપણા પોલીસ સ્ટેશન છે એમાં પણ બીજી 5 જે ચેકપોસ્ટ છે અલગ અલગ કાર્યરત કરેલ છે. ટોટલ આપણે સ્ટાફની વાત કરીએ તો લગભગ 250 જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ ચેકપોસ્ટમાં અત્યારે કાર્યરત કરેલો છે અને તમામ વાહનોનું સઘન રીતે ચેકિંગ થાય અને કોઈ પણ પ્રકારની આવી દારૂની, વિદેશી દારૂ, દેશી દારૂની પ્રવૃત્તિ છે એ અટકાવવામાં આવે એવા સૂચનો એસપી સાહેબ અને રેન્જ સાહેબ તરફથી પણ મળેલા છે.